સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયાએ કતારગામ વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા ભંગારના ગોડાઉન અને સુરક્ષા ગાર્ડોની હાજરી અંગે અધિકારીઓનો ઉધડો લીધો હતો. વધુમાં તેમણે કહ્યું કે મોટાભાગના પોઈન્ટ પર ભૂતિયા સિક્યોરિટી ગાર્ડની હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડાય છે અને વોર્ડ ઓફિસ, ગાર્ડન, શાંતિકુંજ, વાંચનાલય સહિતની જગ્યાઓ પર ચોપડે સિક્યોરિટી ગાર્ડ બતાવી ત્યાં કોઈ હોતું જ નથી. સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં માત્ર ત્રણ ધારાસભ્યો પૂર્ણેશ મોદી, વિનુ મોરડિયા અને મનુ પટેલ હાજર રહ્યા હતા. આ બેઠકમાં વિનુ મોરડિયાએ કતારગામ વિસ્તારમાં ગેરકાયદે ડોમ ચાલતા ભંગારવાળાના ન્યુસન્સ અને સુરક્ષા ગાર્ડોની હાજરી અંગે ઉગ્ર રજૂઆતો કરી હતી. ધારાસભ્ય વિનુ મોરડિયાએ કતારગામ ઝોનમાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉનો હટાવવાની મોટી કાર્યવાહી અંગે પ્રશ્ન ઉઠાવ્યો. ઝોન અધિકારીઓએ જવાબ આપ્યો કે ગેરકાયદેસર ડોમ હટાવવા નોટિસ આપવામાં આવી છે અને ટૂંક સમયમાં ભંગાર ગોડાઉનો દૂર કરવામાં આવશે. આ જવાબથી મોરડિયા સંતુષ્ટ થયા ન હતા અને તેઓ અધિકારીઓ સામે ઉકળ્યા હતા. તેમણે સવાલ કર્યો કે રહેણાંક મિલકતોમાં ડિમોલિશન કે સીલ કરતા નોટિસ આપવામાં આવતી નથી, તો ભંગાર ગોડાઉનો માટે નોટિસ શા માટે?
અમારે ત્યાં આગળ પાંચેક વર્ષ પહેલાં અંદાજિત એક ઘટના એવી બની હતી કે બહારથી કોઈ આવેલી વ્યક્તિ તેના આવી આ પ્રકારનો ધંધો કરતી હતી અને એને એક નાબાલિક દીકરીને ફસાવીને ત્યાં લઈ ગયા હતા અને એને અહીંની સુરત પોલીસ ચોવીસ કલાક અડતાલીસ કલાકની અંદર શોધીને એ જંગલ વિસ્તારમાંથી શોધીને લાવી હતી અને ત્યારે બહુ ગંભીર રીતે એ મુદ્દો અમે એ જોયો છે. એટલે ફરીથી કોઈ એવી ઘટના ન બને અને અજાણી વ્યક્તિઓ રેસિડન્ટ વિસ્તારમાં પ્રવેશ ન કરે અને એનાથી લારીવાળા હોય એનીથી રેકી કરતા હોય છે વિસ્તારમાં. મારી તો વિનંતી એ પણ છે કે સોસાયટીની અંદર આ પ્રકારના લોકોને પ્રવેશ અંદર નહીં કરવા દેવો જોઈએ, જેથી કરીને આવી ઘટનાઓને ટાળી શકાય. સિક્યુરિટી ગાર્ડ જે કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ આપતી હોય છે, કરોડો રૂપિયાનો વાર્ષિક કોન્ટ્રાક્ટ હોય છે અને એવા સમયે જ્યારે આના કોર્પોરેશનની માલિકીની મિલકતો હોય છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ સમયે નથી જોવા મળતા, હોય તો ફિટનેસ ન હોય, ફિટનેસ તો ન હોય પણ એ કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ખૂણામાં જઈને આરામ ફરમાવતા હોય. આ પ્રકારની ઘટનાઓ મારા ધ્યાન ઉપર આવી અને એને લઈને મેં રજૂઆત કરી કે આની ફિટનેસ તપાસ થવી જોઈએ, એની શારીરિક બરાબર છે કે કેમ, ચાલી શકે છે કે કેમ, એ યોગ્ય જગ્યાએ બેસવો જોઈએ, એની હાજરીનું હાજરીમાં પણ કંઈક ને કંઈક ગોટાળા કરતા હોય છે જે કોન્ટ્રાક્ટરો, બે જે ગાર્ડ્સ ફાળવવાની જગ્યાએ એકમાં એ ચલાવી લેતા હોય છે, તો એના સ્તંભ પણ લેવા જોઈએ, એના નામને મોબાઈલ સાથેનું એનું રજિસ્ટ્રેશન થવું પડે. આ પ્રકારનું થાય તો યોગ્ય રીતે એને સેવા મળી રહે અને કોર્પોરેશનની મિલકતો સચવાય. વાંચનાલય, આંગણવાડી હોય એમાં પણ બેન દીકરીઓ નાના બાળકોની સલામતી જળવાય એ માટે થઈને આ કાર્યવાહી કરવી જોઈએ.